નમસ્કાર, હું બી એસ ગરાસિયા, ઔદ્યોગિક તાલીમ સંસ્થા સંતરામપુર, બાઈસ વેક્યુમ ક્લાસરૂમ સેન્ટર બાયસેગ ખાતે આપ સૌ તાલીમાર્થી મિત્રોનું સ્વાગત છે. આજનો આપણો જે વાયરમેન ટ્રેડને લગતો જ ટોપિક છે, એમાં લેમ્પમાં જ તેનો પ્રકારો જે જે આવે છે, એમાં high pressure mercury vapour lamp વિશે આજે આપણે ચર્ચા કરીશું. તો હાઈ પ્રેશર મરક્યુરી વેપર લેમ્પના પ્રકાર. હાઈ પ્રેશર મરક્યુરી વેપર લેમ્પના પ્રકારો નીચે મુજબ છે, નીચે મુજબના હોય છે. એક, એમએ પ્રકાર, બસોથી અઢીસો વોલ્ટ એસી સપ્લાય માટે અઢીસો વોટ, ચારસો વોટ માટે બનાવવામાં આવે છે, જે બજારમાં ઉપલબ્ધ છે. બીજા નંબરનો પ્રકાર છે તે એમએ એમ એ ટી પ્રકાર, જે બસોથી અઢીસો વોલ્ટ એસી સપ્લાયમાં ત્રણસો વોટ અને પાંચસો વોટના રેટિંગમાં બનાવવામાં આવે છે અને તે બજારમાં ઉપલબ્ધ હોય છે. ત્રીજા નંબરનો જે પ્રકાર છે એમબી પ્રકાર, જે વધારે પ્રેશર પર ઓપરેટ થાય છે અને બસોથી અઢીસો વોલ્ટ એસી માટે એંસી વોલ્ટ અને એકસો પચીસ વોલ્ટના રેટિંગ માટે બનાવવામાં આવે છે, જે બજારમાં પણ ઉપલબ્ધ હોય છે. જ્યાં લીલાશ પડતી લાઇટોનો વાંધો ન હોય ત્યાં આ પ્રકારના લેમ્પોનો ઉપયોગ થાય છે, જેમ કે સ્ટ્રીટ લાઇટ, સ્ટ્રીટ લાઇટ અને ઉદ્યોગોમાં ઉદ્યોગોમાં ઇન્ડસ્ટ્રીમાં વગેરે જગ્યાએ આનો ઉપયોગ બહોળા પ્રમાણમાં થાય છે. હવે આપણે લેમ્પ મર્ક્યુરી વેપર લેમ્પમાં પહેલા નંબરનો જે લેમ્પ છે એના વિશે વિસ્તૃત ચર્ચા કરીશું. આપણે એમ એ પ્રકારનો મર્ક્યુરી વેપર લેમ્પ, આ પ્રકારના લેમ્પમાં બોરોસિલિકેટ કાચની સખત નળી છે. તેના બંને છેડે ખાસ પ્રકારના આવરણવાળા મેઇન ઇલેક્ટ્રોડ રાખવામાં આવે છે. ઉપરની બાજુએ મેઇન ઇલેક્ટ્રોડની નજીક એક ઓક્ઝિલરી ઇલેક્ટ્રોડ રાખ ઇલેક્ટ્રોડ રાખવામાં આવે છે. તેને ઉચ્ચ પ્રતિરોધ મારફત નીચેના મેઇન ઇલેક્ટ્રોડથીની સાથે જોડવામાં આવે છે. ટ્યુબમાં એક પોઈન્ટ પાંચ એટમોસ્ફિયર જેટલું દબાણ રાખવામાં આવે છે. આ ટ્યુબને કાચના આવરણમાં રાખવામાં આવે છે, જેની અંદરની ટ્યુબની ઉષ્માની ઉષ્મા ઉષ્મા બહાર ફેલાઈ ન જાય અને અંદરની ટ્યુબ પર ટેમ્પરેચરના ફેરફારની અસર ન થાય. અંદરની ટ્યુબમાં મર્ક્યુરી તથા આર્ગન ગેસ ભરવામાં આવે છે.
લેમ્પની કેપ સ્ક્રૂ પ્રકારની છે. લેમ્પને ચોક મારફત એસી સપ્લાય સાથે જોડવામાં આવે છે. પાવર ફેક્ટર સુધારવા માટે મેન્સની એક્રોસમાં કન્ડેન્સર સી જોડવામાં આવે છે. જ્યારે સપ્લાય આપવામાં આવે છે ત્યારે ઉપરના મેઇન ઇલેક્ટ્રોડ તથા તેની બાજુના ઓક્ઝિલરી ઇલેક્ટ્રોડ વચ્ચે આર્ક પેદા થાય છે અને તે વચ્ચે આર્ગન ગેસમાંથી ડિસ્ચાર્જ ચાલુ થાય છે. કરંટની લિમિટિંગ રેઝિસ્ટર વડે કરંટ નિયંત્રણ થાય છે. હવે બધો ગેસ કંડન કંડક્ટરી બને છે અને ડિસ્ચાર્જ બે મુખ્ય ઇલેક્ટ્રોડ વચ્ચે ચાલુ થાય છે. આ ડિસ્ચાર્જ આછા વાદળી રંગનો હોય છે. ડિસ્ચાર્જને લીધે પેદા થતી ઉષ્માથી મર્ક્યુરીવાળી વરાળ થાય છે અને અંદરની ટ્યુબમાં દબાણ વધે છે. ડિસ્ચાર્જ રૂપ ધારણ કરે છે. પાંચ મિનિટમાં લેમ્પ પૂર્ણ પ્રકાશ આપે છે. આ આ રીતે આ લેમ્પ પ્રકાશિત થાય છે અને પ્રકાશ આપે છે. આ લેમ્પ એકવાર બંધ થઈ ગયા પછી તેમાં પેદા થયેલું દબાણ ઓછું થઈ જાય ત્યાં સુધી ચાલુ થઈ શકતો નથી. ફરી ચાલુ થવા માટે આશરે સાત મિનિટનો સમય લાગે છે. લેમ્પને હંમેશા વર્ટિકલ દિશામાં રાખવો જોઈએ, નહીંતર અંદરની ટ્યુબને નુકસાન થાય છે. ચારસો વોલ્ટના લેમ્પની કાર્યદક્ષતા પિસ્તાલીસ લ્યુમેન્સ પ્રતિ વોટ હોય છે. જે ફિગરમાં આપણે મરકયુરી વેપર લેમ્પ બતાવવામાં આવે છે, જે આપણે એમએ ટાઈપનો મરકયુરી વેપર લેમ્પની ફિગર બતાવવામાં આવે છે. આગળ આપણે જોઈ ગયા પ્રમાણે આ જે છે કન્ડેન્સર જોડવામાં, પહેલા નંબરનો છે મેન ઇલેક્ટ્રોડ બતાવવામાં આવે છે, બીજા નંબરનો છે જે ઓક્ઝિલરી ઇલેક્ટ્રોડ બતાવવામાં આવે છે, ત્રીજા નંબરનો છે એ કરંટ લિમિટ લિમિટિંગ રેઝિસ્ટર બતાવવામાં આવે છે, ચોથા નંબર ઉપર જે બતાવવામાં આવે મર્ક્યુરી પ્લસ આર્ગન ગેસ, જે આ ટ્યુબની અંદર મર્ક્યુરી અને આર્ગન ગેસ ભરવામાં આવેલો હોય છે. છઠ્ઠા પાંચ પાંચમા નંબરની અંદર અંદરની ટ્યુબ બતાવવામાં આવે છે. છઠ્ઠા નંબરની અંદર જે આ જે છે એમ એ ટાઈપ પ્રકારનો સ્ક્રૂ ટાઈપ કેપ છે, જે કેપ બતાવવામાં આવે છે. સાતમા નંબરમાં જે બતાવવામાં આવે છે એ ચોક બતાવવામાં આવે છે, જે લેમ્પને ચાલુ કરવા માટે હાઈ વોલ્ટેજ શરૂઆતમાં પૂરા પાડે છે. આઠમા નંબર ઉપર જે આ બતાવવામાં આવે છે કેપેસિટર બતાવવામાં આવે છે. તો આ જે એમએ પ્રકારનો મરકયુરી વેપર લેમ્પ છે એને આ રીતની રચના, બનાવટ અને વર્કિંગ કાર્ય સિદ્ધાંત ઉપર કાર્ય કરતો હોય છે. જે અહીંથી એસી સપ્લાય હાલતા આ ફેઝ દ્વારા ચોક ચોક થ્રુ ચોક થ્રુ કેપમાં, કેપ થ્રુ જે અંદરની ટ્યુબના ઇલેક્ટ્રોડ છે તેની સાથે સપ્લાય જાય છે અને ન્યુટ્રલ જે છે એ પણ એની સાથે જે આ રચના કનેક્શન બતાવ્યું છે એ પ્રમાણે એક વર્કિંગ કાર્ય કરે છે.
જે આપણે આગળ જોયા એ પહેલાં main electrode, auxiliary electrode, current limiting resistance, mercury અને આર્ગન ગેસ, અંદરની ટ્યુબ, સ્ક્રૂ કેપ, સાત કેપ કન્ડેન્સર વગેરેના પાર્ટ્સ હોય છે. જે આપણે આ ફિગરમાં ડ્રોઈંગમાં બતાવ્યા પ્રમાણેનો એકદમ દુધિયા પ્રકાશનો, દુધિયા એકદમ વ્હાઇટ પ્રકાશનો તે પ્રકાશ આપતો હોય છે. અને સ્ટ્રીટ લાઇટની અંદર આ જગ્યાએ સ્ટ્રીટ લાઇટ છે કે જાહેર જનતા બગીચાઓમાં કે ઔદ્યોગિક જગ્યાએ જ્યાં એકદમ વ્હાઇટ દુધિયા કલરનો જે પ્રકાશ જરૂરી હોય ત્યાં પ્રકાર આ પ્રકાર ડૂમ પ્રકારના આ લેમ્પનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. જે અંદરની આપણે રચના અને બનાવટ છે આ ડ્રોઈંગમાં ઉપર જે આપણે ડિસ્પ્લે કરવામાં આવે છે, મેની જે સા પાર્ટ્સ બતાવવામાં આવ્યા છે તેની અંદરથી આપણે પારદર્શક રીતે જોઈ શકીએ છીએ. તો આ તો થઈ આપણે એમએ પ્રકારનો જે મરકયુરી વેપર લેમ્પ છે તેના વિશેની ચર્ચા થઈ. ત્યારબાદ મરકયુરી વેપર લેમ્પની અંદર બીજા નંબરનો જે પ્રકાર છે તેના વિશે પણ આપણે આજે ચર્ચા પાછી કરીએ જ છીએ, જે એમએ ટી પ્રકારનો મરકયુરી વેપર લેમ્પ છે, જે બીજા નંબરનો પ્રકાર છે. છે આ પ્રકારનો લેમ્પ પ્રકાશના પ્રકાશને જે જ છે, પરંતુ બહારનો લેમ્પ ખાલી હોવાને બદલે તેમાં ટંગસ્ટનની ફિલામેન્ટ આવે છે. ફિલામેન્ટ ડિસ્ચાર્જ ટ્યુબની શ્રેણીમાં જોડવામાં આવે છે. આ પ્રકારના લેમ્પમાં ચોક અને કેપેસિટરની જરૂર પડતી નથી. આ આપણે જે એમએ પ્રકારનો લેમ્પ છે અને એમએ ટી પ્રકારનો લેમ્પ છે એમાં આ થોડું ચેન્જિંગ આવતું હોય. પેલો જે છે એ કેપેસિટર ચોકની જરૂરિયાત પડતી હોય છે, જ્યારે આની અંદર એ જરૂરિયાત પડતી નથી. એ ડાયરેક્ટ ચોક અને કેપેસિટર વગર પણ એ ઓપરેટ થઈ શકે છે. છે જ્યારે લેમ્પને સપ્લાય આપ આપવામાં આવે છે ત્યારે તે ફિલામેન્ટ લેમ્પની જેમ ચાલુ થાય છે. આ ઉષ્માને લીધે ડિસ્ચાર્જ ટ્યુબ થાય છે. આથી ડિસ્ચાર્જ ટ્યુબ ગરમ થાય છે. અમુક ટેમ્પરેચર પહોંચે છે ત્યારે થર્મલ સ્વિચ વડે ફિલામેન્ટનો અમુક ભાગ ઓપન થાય છે. આથી ડિસ્ચાર્જ ટ્યુબની એક્રોસ વોલ્ટેજ વધે છે અને અંદરની ટ્યુબમાં ડિસ્ચાર્જ પેદા થાય છે. બહાર મળતો પ્રકાશ ફિલામેન્ટ દ્વારા તથા ડિસ્ચાર્જ ટ્યુબ દ્વારા મળતા પ્રકાશનું મિશ્રણ હોય છે. આ પ્રકારના લેમ્પમાં પાંચ સેન્ટીમીટર લાંબી ક્વાર્ટર્સની ડિસ્ચાર્જ ટ્યુબ હોય છે. તેમાં ઉપરની બાજુ એક મેઇન ઇલેક્ટ્રોડ અને બીજો સ્ટાર્ટિંગ ઇલેક્ટ્રોડ હોય છે. નીચેની બાજુ બીજો મેઇન ઇલેક્ટ્રોડ હોય છે. આ ટ્યુબમાં એટમોસ્ફિયર જેટલું દબાણ રાખવામાં આવે છે.
તેમાં આર્ગન વાયુ તથા મર્ક્યુરી વાયુ ભરવામાં આવે છે. સ્ટાર્ટિંગ ઇલેક્ટ્રોડની સિરીઝમાં હાઈ રેઝિસ્ટ હાઈ સ્ટાર્ટિંગ રેઝિસ્ટન્સ છે. આ ટ્યુબને પર્લ ગ્લાસ બલ્બમાં રાખવામાં આવે છે. બલ્બને ત્રણ પિનવાળી બાયોનેટ કેપ છે તે તે છે તે લેમ્પને ચાલુ કરવા માટે ચોકનો ઉપયોગ જરૂરી છે. આ જે છે એ એમએ પ્રકારમાં સ્ક્રૂ ટાઈપની આવતી હોય છે, જ્યારે એમએટી પ્રકારમાં ત્રણ પિનવાળો લેમ્પ આવતો હોય છે અને જેને બાયોકેપ ચોક દ્વારા પણ ઉપયોગ જરૂરી હોય છે. પાવર ફેક્ટર સુધારવા માટે સુધારવા માટે સપ્લાયની એક્રોસમાં કેપેસિટર પણ જોડવામાં આવે છે. આ લેમ્પનું કાર્ય પ્રકાશના લેમ્પ જેવું જ છે. ક્વાર્ટઝ ટ્યુબ ઘણું જ ઉષ્ણતામાન સહન કરી શકે તેમ હોવાથી આ લેમ્પને ગમે તે સ્થિતિમાં રાખી શકાય છે. જ્યારે પહેલાં લેમ્પને ગમે તે સ્થિતિમાં રાખી શકતા નથી, જ્યારે આ લેમ્પને ગમે તે સ્થિતિમાં રાખીને ચાલુ કરી શકાય છે. આ પ્રકારના લેમ્પમાં એંસી, એકસો પચીસ વોલ્ટ, અઢીસો, ચારસો, સાતસો, એક હજાર વોલ્ટની કેપેસિટીમાં બજારમાં ઉપલબ્ધ છે અને બસો પચાસ વોલ્ટ પચાસ હર્ટ્ઝના રેટિંગમાં મળે છે. કાર્યદક્ષતા પચાસ લુમેન પ્રતિ વોટની હોય છે. અત્યારે લેટેસ્ટ ટેકનોલોજી પ્રમાણે આ લેમ્પોમાં પણ અદ્યતન સુધારા વધારા પણ બજારમાં થતા હોય છે મેન્યુફેક્ચરિંગ પ્રમાણે. તો આપણે આ બીજા બે લેમ્પ વિશે ચર્ચા કરી. એમાં એમએ એમએ જે એમએટી પ્રકારનો મરકયુરી વેપર લેમ્પ છે તેના વિશે હમણાં આપણે જે ચર્ચા કરી, એમાં ડિસ્ચાર્જ ટ્યુબ એક નંબર જે બતાવવામાં આવે છે ડિસ્ચાર્જ ટ્યુબ, આ જે અંદરની આવે છે ડિસ્ચાર્જ ટ્યુબ. બે નંબરમાં જે છે ફિલામેન્ટ, આ જે ટંગસ્ટન ધાતુમાંથી બનાવવામાં આવે છે તે ટંગસ્ટન ધાતુની ફિલામેન્ટ બનાવવામાં આવે છે. ત્રણ નંબર છે ટર્મી થર્મલ સ્વિચ છે, જે ઓન ઓફ પોઝિશન માટે ગરમ કરવા માટેનું ઉપયોગી છે. ચાર નંબર છે સ્ક્રૂ ટાઈપ કેપ છે, જે ચાર નંબરની સ્ક્રૂ ટાઈપ કેપ છે. અને પાંચ નંબર છે એ જ પ્રમાણે એમએટી પ્રકારનો અને એમબી પ્રકારના આ બે લેમ્પની અંદર આ સ્ક્રૂ ટાઈપની કેપ છે અને આ છે એ પિન ટાઈપની સ્ક્રૂ છે. આની અંદર આ લેમ્પને ચોકની જરૂરિયાત પડતી હોય છે, જ્યારે આ લેમ્પને એમએટી પ્રકારના લેમ્પની અંદર ચોકની જરૂરિયાત પડતી નથી, ચોક વગર પણ આ ઓપરેટ થઈ શકે છે. જ્યારે એમ એમબી પ્રકારનો જે લેમ્પ છે થ્રી પિન બાયોનેટ કેપવાળો, તેને ચાલુ કરવા માટે કેપેસિટર ચોકની પણ જરૂરિયાત પડતી હોય છે. તો આ તો થઈ આપણે મરકયુરી વેપર લેમ્પના ત્રણ પ્રકારના લેમ્પ વિશે આપણે ચર્ચા કરી, બરાબર. અને આજની અંદર ડિસ્ચાર્જ લેમ્પની અંદર એના પછી મરકયુરી વેપર લેમ્પોના બે ત્રણ પ્રકાર પડી ગયા. એના પછીના જે છે સોડિયમ વેપર લેમ્પ, એ પણ ડિસ્ચાર્જ પ્રકારનો જ લેમ્પ કહેવામાં આવે છે. તેના વિશે પણ આપણે આગળ ચર્ચા કરીએ.
આપણે જે ડિસ્ચાર્જ લેમ્પમાં છે, જેમાં sodium vapour lamp sodium vapour lamp એક ગેસ ડિસ્ચાર્જ પ્રકારનો લેમ્પ છે. તે પીળા રંગનો પ્રકાશ આપે છે. જે મરકયુરી વેપર લેમ્પ દુધિયા કલરનો પ્રકાશ આપે છે, તેમ મર્ક સોડિયમ વેપર લેમ્પ પીળા પ્રકારનો પ્રકાશ આપે છે. તેને સામાન્ય ઉપયોગમાં લેવામાં આવતો નથી. આ આ લેમ્પને જે છે સામાન્ય ઉપયોગમાં લેવામાં આવતો નથી, પરંતુ સ્ટેટ સ્ટ્રીટ લાઇટ, રેલવેના યાર્ડ, બગીચા, પાર્કિંગ વગેરે જગ્યાએ આ લેમ્પનો ઉપયોગ કરવામાં આવે છે, કારણ કે તેની કાર્યદક્ષતા સો લ્યુમેન્સ પ્રતિ વોટની છે, જે ઘણી જ છે. તેથી ઓછા વોલ્ટના લેમ્પથી વધારે પ્રકાશ મળી શકે છે. એટલે આ ઓછા વોલ્ટના પ્રકાશથી વધારે પ્રકાશ મળી શકે છે અને ઇલેક્ટ્રિકલની જે કન્ઝ્યુમ પણ ઓછો કરી શકે છે. આથી ઓપરેટિંગ ખર્ચ ઓછો આવે છે. સોડિયમ વેપર લેમ્પ બે પ્રકારના મળે, બજારમાં ઉપલબ્ધ છે. એમાં પહેલા નંબરનો છે low pressure sodium vapour lamp અને બીજા નંબરનો છે high pressure sodium vapour lamp. તો આપણે આજે એમાં પહેલા નંબરનો જે લેમ્પ છે low pressure sodium vapour lamp, એના વિશે વિસ્તૃત ચર્ચા કરીએ. તો લો પ્રેશર સોડિયમ વેપર લેમ્પમાં ટ્યુબની લંબાઈ વધારે રાખવી પડે છે, કારણ કે તેની કાર્યદક્ષતા વધારવા માટે તેને ઓછા કરંટ ડેન્સિટી પર ઓપરેટ કરવી જરૂરી છે. આથી ટ્યુબનો સરફેસ એરિયા વધારવો પડે છે. ટ્યુબને યુ આકારની, જે ટ્યુબ છે એને યુ આકારની રાખવામાં આવે છે. તેની અંદરની દિવાલ પર ફ્લોરોસન્ટ પદાર્થનું કોટિંગ લગાડવામાં આવે છે. ટ્યુબનું ટેમ્પરેચર બસો વીસ અંશ સેન્ટીગ્રેડ જાળવવું પડે છે, કારણ કે ટ્યુબની એફિશિયન્સી એફિશિયન્સી ટેમ્પરેચર પર આધારિત હોય છે. આથી ટ્યુબને ડબલ વોલ વેક્યુમ જેકેટમાં રાખવામાં આવે છે. ટ્યુબમાં સોડિયમ તથા નિયોન ગેસ અને એક ટકા પ્રમાણમાં આર્ગન ગેસ ભરવામાં આવે છે. જે આપણે આગળ મર્ક્યુરી વેપરમાં જે મર્ક્યુરી અને આર્ગન ગેસ ભરવામાં આવે છે, આમાં નિયોન ગેસ વધારાનો એક ભરવામાં આવતો હોય છે. ટ્યુબના બંને છેડે સોડિયમ અને સ્ટ્રોન્શિયમના પડ ચડાવેલા કોઇલ્ડ ટંગસ્ટન ઇલેક્ટ્રોડ રાખવામાં આવે છે. આના છેડા કેપ સાથે જોડવામાં આવેલા હોય છે. લેમ્પને ચાલુ કરવામાં આવે તો ત્યારે સોડિયમ ટ્યુબની અંદરની દિવાલ પર ઘન સ્થિતિમાં એકઠો થયેલો હોય છે.
આ લેમ્પને ઇગ્નિશન વોલ્ટેજ ચારસો વોલ્ટેજથી છસો વોલ્ટેજ હોય છે. આથી તેને ઓટો ટ્રાન્સફોર્મર અથવા લિંક ટ્રાન્સફોર્મર મારફત સપ્લાય આપવામાં આવે છે. આ લેમ્પને શરૂઆતના વોલ્ટેજ વધારે જોતા હોવાથી તેને શરૂઆતના જોતા હોવાથી ઓટો ટ્રાન્સફોર્મર અથવા લિંક ટાઈપ ટ્રાન્સફોર્મરથી સપ્લાય સાથે જોડવામાં આવતો હોય છે. જ્યારે સપ્લાય આપવામાં આવે છે ત્યારે tube low pressure neon lamp તરીકે કાર્ય કરે છે અને નિયોન ગેસનો પીક રંગનો ડિસ્ચાર્જ મળે છે. ડિસ્ચાર્જની ગરમીને લીધે સોડિયમની વરાળ થાય છે અને સોડિયમના ચળકતા પીળા રંગનો ડિસ્ચાર્જ મળે છે. દસ મિનિટના ગાળામાં લેમ્પ પૂર્ણ પ્રકાશ થાય છે. એટલે આ જે લેમ્પને નિયોન સાઇન લેમ્પની જે પ્રક્રિયા છે એની પ્રક્રિયા થતાં ડિસ્ચાર્જમાં થાય છે ત્યારે ગરમીના હિસાબે એની જે પ્રોસેસ છે એને સોડિયમની વરાળ દ્વારા એને પૂરેપૂરી પ્રક્રિયા થઈ ગયા બાદ એ લેમ્પ જો પ્રકાશ છે એ પીળા રંગનો પ્રકાશ તરીકે એ લાઇટમાં પ્રકાશિત થાય છે. તો આપણે આ જે આગળ high low pressure sodium vapour લેમ્પમાં જોઈ ગયા, એને આપણે જે ટ્રાન્સફોર્મર ટ્રાન્સફોર્મ એક નંબરની જે આપણે you type discharge tube, જે આને you type discharge tube તરીકે ઓળખવામાં આવે છે. પછી બે નંબર છે કોલ્ડ ઇલેક્ટ્રોડ, જે આ બતાવવામાં આવ્યા છે એ કોલ્ડ ઇલેક્ટ્રોડ બતાવવામાં આવ્યા છે. ત્રણ નંબરની છે છે વર્ટિકલ વેક્યુમ ફ્લક્સ, જે આ બતાવવામાં આવી છે બહારની કોટેડ. ચાર નંબરને છે બાયોનેટ કેપ, જે પિન ટાઈપ બતાવવામાં આવી છે, બાયોનેટ કેપ થ્રી પિન. પછી આગળ આપણે જે જોઈ ગયા એના હાઈ વોલ્ટેજ જરૂરિયાત પડતી હોવાથી આમાં ઓટો ટ્રાન્સફોર્મર જોડવામાં આવે છે, જે આ ઓટો ટ્રાન્સફોર્મર જોડવામાં આવે છે, જે વાઇન્ડિંગમાં પ્રાઇમરી અને સેકન્ડરીના ટેપિંગ કરીને બહાર કાઢવામાં આવે છે. એની કેપેસિટર જોડવામાં આવેલું હોય છે, જે પાવર ફેક્ટર સુધારવા માટે ઉપયોગી હોય છે અને એને એસી સપ્લાયથી જોડવામાં આવે છે. આ પ્રકાશ ફૂલ જ્યારે વર્કિંગ કન્ડિશનમાં આવે ત્યારે પીળા રંગનો પ્રકાશથી એ ઉપયોગ પ્રકાશ આપે છે અને જે જગ્યાએ ઉપયોગ થતો હોય ત્યાં આનો ઉપયોગ કરવામાં આવે છે. જેમ કે અત્યારે ઇન્ડસ્ટ્રીમાં છે, જ્યાં પ્રકાશની જરૂરિયાત એવી હોય તે જગ્યાએ ઉપયોગ કરવામાં આવે છે. તો આ તો થયો આપણે લો પ્રેશર સોડિયમ વેપરની વાત. એના પછીનો આપણો એના પછીનો આપણો જે લેમ્પ છે સોડિયમ વેપર લેમ્પની અંદર low pressure sodium vapour lamp પહેલા નંબરના ટાઈપનો પ્રકારનો લેમ્પ છે અને પછી એના બીજા નંબરનો જે પ્રકાર છે એ આપણે high pressure sodium vapour lamp વિશે આગળ ચર્ચા કરીએ.
તો high pressure sodium vapour lamp છે, એ હાઈ પ્રેશર સોડિયમ વેપર લેમ્પમાં યુ આકારની ટ્યુબને બદલે ઓછી લંબાઈની ડિસ્ચાર્જ ટ્યુબનો ઉપયોગ કરવામાં આવે છે. આ ટ્યુબ સ્ટાન્ડર્ડ એલ્યુમિનિયમની બનેલી બનેલી છે અને સો અંશ સેન્ટીગ્રેડ સુધીનું ટેમ્પરેચર સહન કરી શકે છે. ટ્યુબની અંદરનું દબાણ શૂન્ય પોઈન્ટ પાંચ એટમોસ્ફિયર હોય છે છે આ ટ્યુબમાં સોડિયમ તથા મર્ક્યુરી હોય છે અને આર્ગન અથવા ઝીનોન ગેસ રાખવામાં આવે છે. આ ટ્યુબને વેક્યુમ કરેલા ઈંડા આકારના કાચના ગોળામાં રાખવામાં આવે છે. ડિસ્ચાર્જ ચાલુ કરવા માટે આશરે પચીસો વોલ્ટના વોલ્ટેજ પલ્સની જરૂર પડે છે. આ લે આ લેમ્પમાં જે ડિસ્ચાર્જને ચાલુ કરવા માટે શરૂઆતમાં પચીસો વોલ્ટના જરૂરિયાત પડતી હોય છે. આથી પ્રેસ આથી પ્રેશર સોડિયમ વેપર લેમ્પને ચાલુ કરવા માટે, હાઈ પ્રેશર સોડિયમ વેપર લેમ્પને ચાલુ કરવા માટે બહારના ઇગ્નાઇટ અથવા બિલ્ટ ઇન થર્મલ સ્ટાર્ટરની જરૂર પડતી હોય છે. સોડિયમ વેપર લેમ્પને ઓપરેટિંગ સ્થિતિ પિસ્તાલીસ વોલ્ટથી લઈ અને સાઠ વોલ્ટ રેટિંગના સોડિયમ વેપર લેમ્પને વર્ટિકલ કે હોરિઝોન્ટલ સ્થિતિમાં રાખી શકાય છે. જે વર્ટિકલ અને હોરિઝોન્ટલ સ્થિતિમાં પિસ્તાલીસ વોલ્ટથી સાઠ વોલ્ટના સોડિયમ વેપર લેમ્પને રાખી શકતા હોય છે, પરંતુ કેપ લેમ્પની ઊંચે રાખવા રાખવી જોઈએ નહીં, નહીંતર સોડિયમ ઇલેક્ટ્રોડની પાછળ જમા થઈ જાય છે. વધારે વોટના રેટિંગના લેમ્પનું હોરિઝોન્ટલથી ડેવિએશન વીસ અંશ સેન્ટીગ્રેડથી વધારે ન હોવું જોઈએ, નહીંતર ટ્યુબના આયુષ્યને અસર પડે છે. સોડિયમ વેપર લેમ્પનું આયુષ્ય ત્રણ કલાક કે વધારે વારનું એક સ્વિચિંગ ઓપરેશન હોય તો આ લેમ્પનું આ લેમ્પનું હોય તો આ લેમ્પનું છ હજાર કલાકનું, ત્યારબાદ એજિંગને કારણે પંદર ટકા આઉટપુટ મળે છે. લિંક ટાઈપ ટ્રાન્સફોર્મર, જે આના શરૂઆતના વોલ્ટેજ પચીસ હજાર વોલ્ટેજ જે જરૂરિયાત પડતી હોય છે, અમારે સોરી પચીસો વોલ્ટેજ, તો એને ચાલુ કરવા માટે લિંક ટાઈપ ટ્રાન્સફોર્મરનો ઉપયોગ કરવામાં આવે છે. સોડિયમ લેમ્પનો ઇગ્નિશન વોલ્ટેજ ચારસોથી છસો વોલ્ટ છે. આથી ડિસ્ચાર્જ ચાલુ કરવા તેવા વોલ્ટેજની પ્લસની જરૂર પડે છે, પરંતુ ટ્યુબ ચાલુ થઈ ગયા પછી કરંટને લિમિટ કરવા માટે વધારા વોલ્ટેજને ડ્રોપ કરવાની જરૂર છે. આ બંને કાર્ય લિંક ટ્રાન્સફોર્મર વડે મેળવવામાં આવે છે.
તો high pressure mercury vapour lamp, high pressure sodium vapour lamp એના પ્રકારો વિશે આપણે ચર્ચા કરી લીધી અને એના પછી જેને છે એ આપણે ચર્ચા કરીએ. High pressure sodium vapour lamp જે બતાવવામાં આવે છે. એક સ્ટાન્ડર્ડ એલ્યુમિનિયમના ડિશ ટ્યુબ, જે સ્ટાન્ડર્ડ એલ્યુમિનિયમ ડિશ ટ્યુબ બતાવવામાં આવે છે, સ્ટીક ટાઈપ. પછી સોડિયમ, મર્ક્યુરી અને આર્ગન ગેસ ભરેલો હોય છે આ ટ્યુબની અંદર. જે બહારનો સખત કાચ હોય છે, જે આ બતાવવામાં આવે છે, બહારના ઈંડા આકારનો સફેદ કાચ બના ગોળો હોય છે અને અંદર વેક્યુમથી ભરેલી હોય છે. ઉપર જે આ છે એ સ્ક્રૂ ટાઈપની કેપ હોય છે, ઇગ્નાઇટર જોડેલું હોય છે, કેપેસિટર જોડેલું અને ઓટો લિંક ટાઈપ અથવા ઓટો ટ્રાન્સફોર્મર ટાઈપ લિંક ટાઈપનું આ ટ્રાન્સફોર્મર બતાવવામાં આવે છે. એ ટેપિંગ ટર્મિનલ ટેપિંગ કરીને બહાર કાઢવામાં આવેલા હોય છે, જે લેમ્પને જરૂરિયાત પૂરતાના સપ્લાય આપ પૂરા પાડી અને એને વોલ્ટેજ ડ્રોપ પોઝિશન પણ થઈ શકે અને એસી સપ્લાય પર આ ચાલતા લેમ્પો ઉપયોગી છે. તો high pressure sodium vapour lamp આ બીજા પ્રકારનો લેમ્પ છે, આના વિશે આપણે ચર્ચા કરી. તો આજે આપણે high high pressure mercury vapour lamp, high pressure sodium vapour lamp ના જે પેટા પ્રકારો છે એના વિશે ચર્ચા કરી અને આજે તમે મને સાંભળ્યો એ બદલ હું આપનો આભારી છું. નમસ્કાર.